નમસ્કાર મિત્રો આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકાનું ઇલેક્શન આવી રહ્યું છે તો જે પણ કોઈ નવ યુવાઓ તેમજ ત્યાંના સ્થાનિક આગેવાનો આવનારા દિવસોમાં જે ચૂંટણી લડવા ઈચ્છતા હોય તો આમ આદમી પાર્ટી દ્વારા આ એક ફોર્મ જાહેરાત કરી છે જેમાં અહીંયા તમારું પૂરેપૂરું નામ આવશે અને જે કેટલા બાળકો છે એની સંપૂર્ણ ડિટેલ્સ આમાં ભરવાની છે જેથી કરીને અમને પણ ખબર પડે કે સમગ્ર ગુજરાતમાં નર્મદા જિલ્લામાં કે કયા વિસ્તારમાંથી કયા લોકો તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા અને મહાનગરપાલિકાનું ઇલેક્શન લડવા માટે ઇચ્છુક છે તો આવનારા દિવસોમાં એવા નવ યુવાઓ અને આગેવાનોને તક આપવા આમ આદમી પાર્ટી જિલ્લા છીએ નર્મદા જિલ્લા તેમજ સમગ્ર ગુજરાતના યુવાઓ તેમજ આગેવાનો આ ઉમેદવારી ફોર્મ ભરી અને વહેલીમાં વહેલી તકે આ ફોર્મ સબમિટ કરાવે જે જિલ્લાની ટીમ હોય તેને આપે અથવા તો અમારા ગુજરાત પ્રદેશ સુધી પહોંચાડે એવી આપ તમામ અમારા નવયુવા સાથી મિત્રો ત્યાંના સ્થાનિક આગેવાન શ્રીઓ ભાઈઓ બહેનોને અમારી નમ્ર અપીલ છે નિરંજનભાઈ વસાવા નર્મદા જિલ્લા પ્રમુખ આમ આદમી પાર્ટી